ધોરણ છ, વિષય છે સંસ્કૃત, સેમેસ્ટર ટુ. તો આ છે પાઠ્યપુસ્તકનું પેજ. હવે આપણે જોઈએ કે સેમેસ્ટર ટુમાં કેટલા પ્રકરણ આપેલા છે. તો હવે આપણે જોઈએ કે અહીંયા અનુક્રમણિકા આપેલી છે, તેની અંદર સેમેસ્ટર ટુમાં આપણને નવ યુનિટ આપેલા છે. પહેલું છે મમ અંગાની, તે પછી દક્ષિણ પાદમ, તે પછી ત્રીજું છે કરોમી, પ્રહેલિકાહ, તે પછી પુનરાવર્તન આવે છે. પાંચમું છે મમ વિદ્યાલય, ભવતુ ભારતમ, સુભાષિતાની, જન્મદિનોત્સવ અને સૂક્તય અને પુનરાવર્તન. તો હવે આપણે જોઈએ પ્રકરણ પેલું, મમ અંગાની, એટલે કે મારા અંગો. આપણા જે શરીરના અલગ અલગ અંગો છે તેના નામ આપેલા છે. તો ગુજરાતીમાં શું કહેવાય તે તો આપણને ખબર છે, પરંતુ સંસ્કૃતમાં શું કહેવાશે તે આપણે સમજવાનું છે. મમ એટલે શું થશે? મારું અથવા તો મારા. અંગાની એટલે અંગો, મારા શરીરના અંગો, મારા અલગ અલગ અંગો. અહીં એક બાળકનું ચિત્ર આપેલું છે અને તેના શરીરના અલગ અલગ ભાગો છે તેની સામે એરાની નિશાની કરેલી છે. તો હવે આપણે જોઈએ કે શરીરના ત્રણ ભાગ છે, મસ્તક, ધડ અને હાથ પગ. તો હવે આપણે જોઈએ કે તેનું માથું છે એટલે કે મસ્તક છે તેની અંદર કેટલા ભાગ આવેલા છે. તો સૌપ્રથમ આપણે જોઈએ લલાટમ, તો તેને શું કહેવાશે? કપાળ. જે કપાળ છે તેને શું કહેવાશે સંસ્કૃતમાં? લલાટમ. તે પછી આંખ છે તો તેને શું કહેવાશે? નેત્રમ. નાક છે તેને કહેવાશે નાસિકા. મોં છે, મોઢું છે આપણું, તેને શું કહેવાશે? મુખમ. આખું મોઢું તેમાં આવે છે. ત્યાં પછી છે વાળ, તો વાળને શું કહેવાશે? કેસાહા. કાન છે તો તેને શું કહેવાશે? કર્ણઃ. ડોકને શું કહેવાશે? ગ્રીવા. તે પછી દાંત છે તો તેને શું કહેવાશે? દંતાહા. અને હોઠ છે તેને કહેવાશે ઓષ્ઠ. જીભ છે તેને કહેવાશે જીહ્વા. તો આટલા આપણે જે જોયા નામ તે શેના હતા? મસ્તકના. તે પછી આપણે જોઈએ ધડના નામ, એટલે કે પેટ છે તો તેને શું કહેવાશે? ઉદરમ. સંસ્કૃતમાં પેટને ઉદરમ એવું કહેવાશે. તે પછી છાતીનો ભાગ છે તેને કહેવાશે વક્ષઃ. અને હાથને શું કહેવાશે? હસ્તઃ. તે પછી આપણે જોઈએ હાથ પગના અંગો, તો કરતલમ એટલે કે હથેળી. હથેળી છે તેને શું કહેવાશે? કરતલમ. પછી પગનો પંજો છે તેને કહેવાશે ચરણઃ અને પાદઃ એટલે પગ. તો આપણે અલગ અલગ અંગો જોયા.
કે સંસ્કૃતમાં તેને શું કહેવાશે તે આપણે જોયું અંગોના નામ. તો હવે આપણે તેનું સ્વાધ્યાય જોઈએ. અહીંયા અલગ અલગ અંગો આપેલા છે. હવે આખું મોઢાનું ચિત્ર છે તો તેને શું કહેવાશે? મુખ. દાંતનું ચિત્ર છે તો દંતાહા. હોઠનું ચિત્ર છે તો ઓષ્ઠ. કાનનું છે તો કર્ણઃ. આંખને શું કહેવાશે? નેત્રમ. હથેળીનું ચિત્ર છે તો કરતલમ અને પગના પંજાનું ચિત્ર છે એટલે ચરણ. તે પછી આપણે જોઈએ કે અહીંયા તમને કોષ્ટક આપેલું છે, મસ્તકના અંગો, ધડના અંગો અને હાથ પગના અંગો. તો અહીંયા તમને અંગોના નામ આપેલા છે, મિક્સમાં છે, અલગ અલગ લખવા છે. તો મસ્તકના અંગોમાં ક્યાં ક્યાં આવશે? તો દંતાહા. દંતાહા એટલે શું થશે? દાંત. તે આપણા મુખમાં આવી જાય છે. ઓષ્ઠ એટલે હોઠ, તે પણ મસ્તકમાં આવી જાય. નેત્રમ એટલે આંખ, મુખમ એટલે મોં, નાસિકા એટલે નાક અને જીહવા એટલે જીભ. તો આ બધા અંગો છે તે શેમાં આવશે? મસ્તકમાં. તે પછી છે ધડના અંગો, તેમાં આવશે વક્ષ. વક્ષ એટલે છાતી અને ઉદરમ એટલે પેટ. તે પછી હાથ પગના અંગો છે તો તેમાં શું આવશે? કરહ એટલે હથેળી, જે આપણે જોયું હતું કરતલમ, અને ચરણ એટલે પગનો પંજો. તો આ કોષ્ટક છે તે તમારે લખવાનું છે. ત્યાર પછી આ જે શરીરના વિવિધ અંગો છે ગુજરાતી અને સંસ્કૃતમાં તે પણ તમારે લખવાના છે અને આ અંગોને સંસ્કૃતમાં શું કહેવાશે તે તમારે પાકું કરવાનું છે. તો આ અલગ અલગ અંગોના નામ છે તે આપણે જોયા અને સમજ્યા.